Hello friends, નમસ્તે. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફાડા લાપસી. તેને ઓરમું પણ કહેવામાં આવે છે. તો ફાડા લાપસી લગભગ બધા ગુજરાતીઓના ઘરમાં શુભ પ્રસંગ કે તહેવારોએ બનતી જ હોય છે, પણ ઘણા નવી નવી રસોઈ શીખતા હોય તો તેમને થોડી પરફેક્ટ નથી બનતી. તો આજે આ રેસીપીમાં અમુક ટિપ્સ અને ટ્રિક્સ અને માપ બતાવીશ, તે તમે ફોલો કરશો તો તમારી ફાડા લાપસી પણ એકદમ પરફેક્ટ બનશે. તો એકદમ સરળ રીતે આપણે આજે ફાડા લાપસી કુકરમાં જ બનાવવાની છે. તો એકદમ ઝટપટ બનતી આ રેસીપી બનાવવા માટે ચાલો મારા કિચનમાં. તો આપણે ફાડા લાપસી બનાવવા માટે એક વાટકી ઘઉંના ફાડા લીધા છે. તો અહીંયા આપણે આ રીતે મોટા ફાડા આવે છે ઘઉંના, તે લીધા છે. તો આપણે એક વાટકો ઘઉંના ફાડા લીધા છે, તો એ જ વાટકાના માપથી આપણે સાડા ત્રણ વાટકા પાણી લેવાનું છે. તો આપણે બીજા વાસણમાં માપ કરીને પાણી લઈ લેશું. હવે આ પાણીને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને ગરમ થવા રાખી દઈશું. તો આપણે ફાડા લાપસી બનાવવા માટે એક વાટકો ઘઉંના ફાડા છે તો તેના ચોથા ભાગનું ઘી લીધું છે અને આપણે પોણો વાટકો ખાંડ લેવાની છે. આપણે એક વાટકામાં થોડીક અધૂરી રહે તેટલી ખાંડ લીધી છે. અને આપણે ફાડા લાપસીમાં એડ કરવા માટે આ રીતે ડ્રાયફ્રૂટ લીધા છે. હવે આપણે ફાડા લાપસી કુકરમાં જ બનાવવાની છે, તો આપણે કુકરમાં ઘી એડ કરશું. ઘી થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ઘઉંના ફાડા એડ કરી દઈશું. આપણે ઘીમાં ફાડાને શેકવાના છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. આપણે બીજી સાઈડ પાણી ગરમ થવા રાખી દીધું છે.
તો થોડીવાર ફાડા શેકાવાથી તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો પહેલાં થોડો આ રીતે વ્હાઈટ કલર થઈ જાય ત્યાં સુધી તેને આપણે શેકી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે એક તજનો ટુકડો અને બે એલચી એડ કરશું, કટ કરેલી બદામ એડ કરશું, કાજુ એડ કરશું, પિસ્તા એડ કરશું, કિસમિસ એડ કરશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેશું. આ સમયે ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાથી તે ઘીમાં સરસ સતળાઈ જાય છે, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણા ઘઉંના ફાડા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે, તેનો કલર એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે. હવે તેમાં આપણે ગરમ પાણી એડ કરશું. આપણે પાણી થોડું થોડું કરીને એડ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી લેવાની છે. આ રીતે આપણે બધું પાણી એડ કરી દઈશું. એકદમ સારી રીતે હલાવી લેશું. પાણી આપણે ગરમ જ એડ કર્યું હતું. આ રીતે થોડો ઉફાણો આવી જાય ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને ચારથી પાંચ વિસલ થવા દેશું. ચારથી પાંચ વિસલ પછી આપણું કુકર ઠરી ગયું છે. આપણે ફાડા લાપસી ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણી ફાડા લાપસી એકદમ સરસ ચડી ગઈ છે. તમે હાથમાં આ રીતે દાણો લઈને દબાવશો તો તે દાણો દબાઈ જાય. તો આપણી ફાડા લાપસી પરફેક્ટ ચડી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને તેમાં ખાંડ એડ કરશું. આપણે એક વાટકો ઓરમો હતો તો આપણે પોણો વાટકો ખાંડ એડ કરશું. જો તમારે આ ફાડા લાપસી ગોળમાં બનાવવી હોય તો તેટલું જ માપ તમારે ગોળનું લેવાનું છે. ગોળ અને ખાંડ મિક્સમાં બનાવવું હોય તો તમારે બંનેનું માપ હાફ હાફ લેવાનું છે. તમારે આ ફાડા લાપસી ગોળમાં બનાવવાની હોય તો ગોળ પણ આ સમયે એડ કરવાનો છે. હવે આપણે ફાડા લાપસીમાં જે ખાંડનું પાણી થયું છે તે થોડું બળે ત્યાં સુધી તેને આપણે હલાવતું રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. આપણું પાણી થોડું બળી જાય ત્યારબાદ તેમાં આપણે બે ચમચી ઘી એડ કરશું. ઘી એડ કરવાથી આપણે ઉપરથી લાપસીમાં એકદમ સરસ શાઇનિંગ આવે છે. આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે કરવું હોય તો એડ કરી શકો છો. આપણે ફાડા લાપસી તૈયાર છે. તો આપણે એકદમ પરફેક્ટ લચકા જેવી ફાડા લાપસી તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું.
તો આપણે એક ફાડા લાપસી પ્લેટમાં લઈ લીધી છે, તેને આપણે ઉપરથી કાજુ બદામ અને કિસમિસથી ગાર્નિશ કરશું. તો આપણે એકદમ સુપર ટેસ્ટી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ફાડા લાપસી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ફાડા લાપસી કે ઓરમાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.